નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસજી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ક્રિસમસની ઉજવણી કરવામાં આવી. બાળકોને અત્યારથી જ દરેક તહેવારોની ઉજવણી કઈ રીતે કરવામાં આવે છે અને કેમ કરવામાં આવે છે તે વિશેનું જ્ઞાન પ્રાપ્ત થાય તથા બાળકો દરેક તહેવાર આનંદપૂર્વક ઉજવી શકે તે હેતુથી સ્કૂલમાં સેલિબ્રેશન કરવામાં આવ્યું, જેમાં ક્રિસમસ ટ્રી તથા શાળાને ખૂબ જ સુંદર રીતે સુશોભિત કરવામાં આવી હતી. બાળકોએ Christmas prayer, dance, fashion show તથા ડ્રામા પણ ખૂબ સુંદર રીતે રજૂ કરેલ. બાળકોએ સાન્તાક્લોઝ સાથે ડાન્સ કર્યા હતા અને બાળકોને ખૂબ જ આનંદ આવ્યો હતો. ડોક્ટર અશ્વિન ત્રિવેદી એડવોકેટે લખેલ જન્મ મરણ રજિસ્ટ્રેશન અધિનિયમ બુક કાયદામંત્રી શ્રીને અર્પણ કરી. આજ રોજ રાજ્યના કાયદા, આરોગ્ય ને શિક્ષણ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલને ડોક્ટર અશ્વિન ત્રિવેદી એડવોકેટે નોટરી અને સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટરે લિખિત જન્મ મરણ અધિનિયમ બે હજાર ચોવીસના સુધારા સાથેની કાયદાની બુક અર્પણ કરી. ડોક્ટર અશ્વિન ત્રિવેદીએ અગાઉ પણ અગિયાર બુક કાયદાની લખેલ અને કાયદાની કોલમ, કાયદા કાનૂન બાર વર્ષ ઉપરાંતથી સતત લખેલ છે, જેને માનનીય મંત્રીશ્રીએ ખૂબ વખાણેલ અને શુભેચ્છાઓ પાઠવેલ. વન સંશોધન કેન્દ્ર, ગાંધીનગર ખાતે શ્રી ગાયત્રી વિદ્યા મંદિર, લિહોડાના વિદ્યાર્થીઓની બે દિવસીય નિવાસી પ્રકૃતિ શિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને વન્ય જીવસૃષ્ટિ, વનસ્પતિ તેમજ પર્યાવરણીય સમસ્યાઓ વિશે વિશેષ જાણકારી આપવામાં આવી હતી. વનભ્રમણ, પર્વતારોહણ, પક્ષી અવલોકન, ચિત્ર સ્પર્ધા, કોલાજ મેકિંગ, કાવ્યલેખન, પ્રકૃતિ ગીત સ્પર્ધા, પ્રકૃતિ સંવર્ધનના નાટ્ય રૂપાંતર વગેરે જેવી પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓને પ્રકૃતિ પ્રત્યે સંવેદનશીલ બનાવવાનો અભૂતપૂર્વ પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ સાથે સાથે વિદ્યાર્થીઓને સ્વયં શિસ્ત, શારીરિક શ્રમ, નિયમિતતા, સ્વાવલંબન વગેરે જેવા ગુણો શીખવી જીવનની ખરી કેળવણી આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત વિદ્યાર્થીઓએ ગાંધીનગર ખાતે અક્ષરધામ સ્વામિનારાયણ મંદિરની મુલાકાતની કરીને ભગવાન સ્વામિનારાયણના જીવન પર આધારિત પ્રદર્શનનો પણ લાભ લીધો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.